લસા આપણે લખી દઈએ દસ ગુણ્યા પંદર. આ બંનેનો લસા લઈ લો. પછી શું કરીશું? ચોકડી ગુણાકાર. તો ત્રણ ગુણ્યા પંદર મતલબ પહેલાનો અંશ ગુણ્યા બીજાનો છે વત્તા બીજાનો અંશ ગુણ્યા પહેલાનો છે. ઓકે, હવે કરો પિસ્તાલીસ, પંદર તરી પિસ્તાલીસ અને સાતે દાન સિત્તેર, પંદર દાન એકસો પચાસ. તો અહીંયા આપણે જોઈ શકીએ કે સિત્તેર વત્તા પિસ્તાલીસ કેટલા થાય? એકસો ને પંદર ભાગ્યા એકસો પચાસ. હવે પાંચે ભાગ ચાલે, કારણ કે પાંચની ચાવીમાં એવું કહેલું કે જેનો દશકનો સોરી એકમનો અંક જીરો અને પાંચ હોય તો તમે તેને પાંચ વડે ભાગી શકો. તો આને મારે પાંચ વડે ભાગવા હોય તો જુઓ પાંચ દુ દસ, ત્રેવીસ ગુણ્યા પાંચ કરીશ તો એકસો પંદર થશે. નીચે પંદર ત્રીસ ગુણ્યા પાંચ, તો અહીંયા પાંચ પાંચ ગયા તો વધ્યા શું? ત્રેવીસ ભાગ્યા ત્રીસ.